નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર આઈસર અને ન્યૂ હોલેન્ડ બે ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. કોલ કરવો નહીં, માત્ર વોટ્સએપ મેસેજ કરવો. વિડીયોમાં તમે આઈસર 485 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લીટ, ટાયર 100%. વિડીયોમાં તમે આઈસર 485 ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. આઈસર 485 ટ્રેક્ટરનું મોડલ 2007. આઈસર 485 ટ્રેક્ટરની કિંમત 2 લાખ અંદાજિત કિંમત રાખેલી છે. ત્યારબાદ New Holland 3030 35 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે પણ શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. કંપની ફિટિંગ એન્જિન છે. ટાયર, વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો. Battery wiring complete. New Holland ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. શૈલેષભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2004, 2005. ટ્રેક્ટરની કિંમત 1,85,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ બંને ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને ગરમલી ગામે જોવા મળશે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગરમલી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.